રાજકીય આગેવાનોએ સહપરિવાર મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજ નિભાવી હતી. મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર એવં કોળી સેનાના આગેવાન દિવ્યેશ સોલંકીએ ભરતનગર વિસ્તારની આર્યકુળ શાળા ખાતે આવી પહોંચી પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો. દિવ્યેશ સોલંકીએ આ અવસરે મતદારોને બહોળી સંખ્યામાં મતદાન કરવાની અપીલ કરી હતી.
595 દિવ્યેશભાઈ સોલંકી.
હું અમારી ભાવનગરની જનતા અને સમગ્ર ગુજરાતની જનતાને એટલી જ અપીલ કરીશ કે આપનો આ મત આ દેશના વિકાસનો મત છે, આ દેશની સુરક્ષાનો મત છે અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ફરી ત્રીજી વાર આ દેશનું સોપાન સોંપવા માટે આપણે આપણું મતદાન જરૂર કરવું. અને ક્યાંય પણ મારા તમામ કાર્યકર્તાઓને, આગેવાનોને મારી નમ્ર અપીલ છે, ક્યાંય આપણા મતો બાકી ન રહી જાય. વધુમાં વધુ લોકો આ મતદાનમાં જોડાય. હિતવેની આગાહી છે, વધુ લોકો પાણી પીવે અને ઇલેક્શન કમિશન દ્વારા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે.
આ ઉપરાંત ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પતિ રાજીવભાઈ પંડ્યા સાથે સરદારનગર વકીલ હોલના બૂથ ખાતે આવી પહોંચી પોતાનું મતદાન કર્યું હતું.
હા, એટલે બહુ ડાયો, બહુ ડાયો છોકરો છે.
ધવલ.
ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પરિવાર સહિત સ્થાનિક રહીશો સાથે વાજતે ગાજતે આંબેડકર છાત્રાલયના બૂથ ખાતે આવી પહોંચી પોતાના મતાધિકારનો પ્રયોગ કર્યો હતો.
ભાઈ, આગળ જતો કેમ મારી છે ભાઈ? બુધાભાઈ, કીધું ભાઈ, ન્યા ન્યા ઊભો.
લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે આપણી લોકસભાની ચૂંટણીઓ સમગ્ર દેશમાં યોજાઈ રહી છે. ત્રીજા તબક્કામાં આજે સમગ્ર ગુજરાતમાં ચૂંટણી યોજાઈ રહી છે. ભાવનગર બોટાદ લોકસભાની પણ ચૂંટણી યોજાઈ રહી છે. એના મતદાતા તરીકે મેં અને મારા પરિવાર અને સોસાયટીના સૌ સ્વજનો પરિવારોએ મતદાન કર્યું છે. મતદાતા બનો, જવાબદાર બનો.
આ ઉપરાંત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ પોતાના વતન પાલીતાણા તાલુકાના હણોલ ગામ ખાતે મતદાન કર્યું હતું.
સર, આ બાજુ આવી જજો. આ બાજુ બહાર આવીને આપજો ફિંગર. આ બાજુ આવીને આપી દો ફિંગર. બસ, આપી દો સર, ફિંગર આપી દો. યસ.
ભાવનગર મહાનગરપાલિકાના કાર્યદક્ષ કમિશનર NV ઉપાધ્યાયે મતદાન કરી લોકશાહીની પવિત્ર ફરજ અદા કરી હતી.
એટલે આમાં જે પ્રૂફ છે તો સોરી, પણ જે છે એ તમારે એમાં લખ્યું છે, તમારે તો બોલવું પડે ને.
મનીષ.
મેં.